દિવાળીનો તહેવાર નજીક આવતા સુરતમાંથી બહાર જતા મુસાફરોની સંખ્યામાં નોંધપાત્ર વધારો જોવા મળે છે. લોકોને આરામદાયક અને સરળ મુસાફરી સુનિશ્ચિત કરવા માટે એસટી વિભાગે મોટી પહેલ કરી છે. સુરત એસટી વિભાગ દ્વારા નવી બસોનો શુભારંભ કરવામાં આવ્યો છે. સુરતના મેયર અને એસટી નિયામકે નવી બસોને લીલી ઝંડી આપી હતી. સુરત એસટી વિભાગ દ્વારા નવી બસો શરૂ કરવામાં આવી છે. સુરતના મેયર અને એસટી નિયામક દ્વારા નવી બસોને લીલી ઝંડી આપવામાં આવી. પાંચ જેટલી નવી બસોને લીલી ઝંડી આપવામાં આવી, ત્યારે બે ગુજરાત, બે રાજસ્થાન અને એક મહારાષ્ટ્ર રૂટની નવી બસ શરૂ કરવામાં આવી છે. એસટી વિભાગ દ્વારા દિવાળી નિમિત્તે એક્સ્ટ્રા બસોનું સંચાલન પણ શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે દિવાળીમાં મુસાફરોને કોઈપણ અગવડતા ન પડે તે માટે એસટી વિભાગ દ્વારા નવી બસો શરૂ કરવામાં આવી છે. દિવાળી નિમિત્તે મુસાફરોની સંખ્યા ઘણી વધી જતી હોય છે, જેને ધ્યાનમાં રાખી એસટી વિભાગે વધતી મુસાફરીને પહોંચી વળવા માટે એક્સ્ટ્રા બસોનું આયોજન કર્યું છે. દિવાળી અને નવા વર્ષ દરમિયાન મુસાફરોની ભારે અવરજવર રહે છે. સામાન્યથી વધુ મુસાફરો હોવાને કારણે તેમને મુશ્કેલી ન પડે, ટિકિટોની અછત ન થાય અને લાંબી લાઈનો ન લાગે તે માટે નવી બસો ઉમેરવામાં આવી છે. યાત્રીઓની સલામતી અને સુવિધાને ધ્યાનમાં રાખી જરૂરી વ્યવસ્થાઓ પણ કરવામાં આવી છે.
નમસ્તે. આજે આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય કાંતિભાઈ બલર અને હું આજે પાંચ જેટલી નવી બસો, એક રાજસ્થાનની અને ચાર વિવિધ શહેરની ગુજરાતની, સુરતથી સિયાણા, સુરતથી સંતરામપુર, સુરતથી પાંચોર, સુરતથી વિજાપુર, એમ પાંચ બસ પણ આદરણીય મુખ્યમંત્રી શ્રીના નેતૃત્વમાં અને રાજ્યના મંત્રી હર્ષભાઈ સંઘવીના નેતૃત્વમાં ગયા વર્ષે પણ સારું આયોજન થયું હતું, કારણ કે સુરત એ મિની ગુજરાત છે. ગુજરાતના તેત્રીસ ડિસ્ટ્રિક્ટના લોકોએ સુરતની કર્મભૂમિ બનાવે છે અને દિવાળીના સમયે, રજાના સમયે પોતાના વતન જતા હોય ત્યારે સરકાર શ્રી દ્વારા ખૂબ જ સારું આયોજન થઈ રહ્યું છે. તેમાં આજે પાંચ જેટલી નવી બસોનું આજે કાંતિભાઈ બલરના હાથે અમે ફ્લેગ ઓફ આપવાના છે. સાથે સાથે સુર સાથે સાથે સરકારનું એક ખૂબ જ સારું ઇનિશિયેટિવ છે અને આ વર્ષે પણ સોળસો જેટલી બસનું આયોજન કર્યું છે. અને આદરણીય હર્ષભાઈ સંઘવીએ તો કીધું છે કે હજુ વધુ બસ મૂકવી પડે તો સરકાર તરફથી અમારી તૈયારી છે.
દર વર્ષે આવા પ્રયત્નો એસટી વિભાગ તરફથી કરવામાં આવતા હોય છે. આમ આ વખતે દિવાળીમાં મુસાફરોને મુસાફરીમાં સરળતા થાય તે માટે સુરત એસટી વિભાગની મહત્વપૂર્ણ પહેલ કરી છે.